नंढे बड़े ते DEVANDH GADHVI પાછો ચોમાસો વ્યો, શિયાળો આયો અને પશુધન કે જેકો ચારે જી જરૂર રહે તો इन ચારે જી જરૂરત લા તો પાણ વટે નાના બડે જૈન મહાજન જા हिकिड़ा जगड़ूसा दाता चई सघो अहिड़ो परिवार मनसुख भाई सुरगस, इन जा सपुत्र भाविन भाई गोगरी पाण साथे અને મુસ્લિમ સમાજ जा પ્રમુખ અલીભાઈ સંગાર, મહેસી સમાજ जा भाई આનંદજીભાઈ, શામજીભાઈ, સામતભાઈ, મોહનભાઈ, બબાભાઈ દણીચા સાહેબ, ઉમરભાઈ ભોકેરા, નિંડુભાઈ ગ્વાર ગામ जा આપણે આગેવાન અને વિશેષ સરપંચી હાજરી ઓસમાનભાઈ લંગા સાથે પા સાથે દરેક કમ સાથે પા સાથે વેંધા જલસંચય કમે, જીવદયા કમે, ગામ जा વિકાસ जा કમે, કોઈ બીમાર સીમાર હોય કે કાર્ડ બનાવણો કોઈ પણ કાર્ય કરે 24 કલાક લાઈવ વેંધા પા સાથે. તો ઓસમાનભાઈ સરપંચ પા સાથે અને ભાવિનભાઈ મનસુખભાઈ ગોગરી એ પણ પા સાથે અને એની જા જમાઈ પણ ભેગા પા સાથે. તો પહેલા મણીનો પહેલા અલબો પણ વડીલ ગામ जा અલીભાઈ સંગાર વટે. અલીભાઈ સંગાર પાંજા મુસ્લિમ સમાજ जा નંઢે બડે સમાજ जा પ્રમુખ અહીં અને ઘણે બડે વાણી ગયા જૈન મહાજન કે ઓળખેતા અને સેવા સાથે સતત છેલ્લા 5-7 વર્ષ ત્યાં ગૌ માતા લાગે જબરજસ્ત हिकिड़ी પહેલ કે. તો અલીભાઈ અજ જેકો પરિવાર जा દાતારે જો એની નાલો ડીજા અને એ પાંજી સેવા જેકો ચાલુ થઈ અને આવનારે સમય જે અંદર પાંકે દાતારે जी પણ જરૂર પવંદી, બરાબર? હજી તો શિયાળો ઠંડી સિઝન ચાલુ થઈ છે, ઉનાળે માં પાંકે ॾिયणो ખપે તો એનો નકરો કરો રખે માં આયો અને ઈ ગાલ કજાઈ વિસ્તાર છે અલીભાઈ સંગાર.
અજ પાંજે ગામ जा સ્વર્ગવાસ મનસુખભાઈ ઠાકરસિંહ દેવજી પરિવાર ઈ અજ પાંજે ચોપે કે 80 મણ ચરો મકાઈ નીલી વધાયા અને એન જો નકરો હે 5000 રૂપિયા અને પાંજે ચોપે કે ચારો આજ પીયો હે. અને એતરા જણા પાંજે ગામ જાઓ ભાઈ, સરપંચ ભાઈ ભાઈ, આનંદજી વીરજી ડોરુ, સામતભાઈ ડોરુ, DEVANDH GADHVI, પાંજા બાબાભાઈ ડનીચા અને પાંજા ગામ જા મળે અગ્રણી ઉમર બાવા અને એ પાંજે સમાજ જા બે કઈક મહેશ્વરી સમાજ જા, મિયાભાઈ સમાજ જા, વિષ્ણુ સમાજ જા મળે મારું હાજર રહ્યો અને હજી મનસુખભાઈ તરફથી એ ચારો પીયો હે, એન બદલ આભાર.
તો ગાલ વિશેષ કેણી એડા મહેસી સમાજ આગેવાન સામતભાઈ પાંજા વડીલ સામતભાઈ પ્રેમજીભાઈ ડોરુ. સામતભાઈ હી જેકો દાતાર અહીં સમસ્ત પાણ त ॾिसो नथी મહાજન ફગાઈ તો બરાબર. તો અહીં हिकिड़ो યુવા ધન કે જેકો યુવા ધન મુંબઈ में जेको જૈન સમાજ 18 વરણ કે हिकिड़ो મેસેજ કરો ॾींदा आहिनि तो ही कम जेको पंहिंजो जीवदया जो कम आहे हिन में यथाशक्ति अॼु ताईं 8 8,500 जी निर्णय हिन जी अॼु मनसुख भाई हिन जी तिथि निमित्त भाविन भाई वेंदा पण पाण नकरो 5000 जो रखिया आहियूं, पण 5000 कंहिं वटि न 500 1000 2000 ॾियणो में त ॾेई सघे, मणे अहिड़ो हिकिड़ो मैसेज ॾियो युवा धन खे।
ॾेई सघे, ॾेई सघे, ॾेई सघे। जीवदया करे, जीवदया करे त कोई पण ॾेई सघंदो। अने हीउ जेको जीवदया लाइ करे महाजन जो कोई हिकिड़ो जुंबेश उपाड़े आयो त बोरी जबरी ॻाल्हि, कारण के चौमासो अचे थी।
બરાબર.
ચોમાસો અચી त उनखे घणो टाइम लॻंदो अने अहिड़ा दातार हूंदा त हिन खे गऊ ऐं के इन चौपे खे कोई जात जो वांधो न आहे।
તો પાંજા ગામ जा વડીલ મેસી સમાજ આગેવાન સામતભાઈ પ્રેમજીભાઈ ડોરુ પાણ સાથે બ ટે ॻाल्हियूं कया, સારિयूं ॻाल्हियूं कया જે ભાઈ 500 1000 કંહિંखे ॾियणा हुए त ॾेई सघे।
ॾेई सघे, हा, ॾेई सघे।
500 1000 2000 5000 पंहिंजे गाम में <coughs> सरपंच साहिब ओसमान भाई लंगा जा आके नंबर मोबाइल नंबर ॾेई ॾियां 99243 0।
7224, ઓસમાનભાઈ લંગા પાંજે ગામ જા સરપંચ શ્રી, ઇની જો કોન્ટેક્ટ કજા કચ્છ લા કરે. અને કચ્છ में બી અલીભાઈ સંગાર, ઈ પણ પાંજા વડીલ ઈન સેવા સાથે જોડેલા આઈ. ઇની આ 99796 23541, અલીભાઈ સંગાર, ઇની બ જણે જો કોન્ટેક્ટ કજા, કિતે પણ કી પણ કંઈકે ॾिયणो વે. અને મુંબઈ में પણ બડા તહેસીલ અદા વાળા પાંજા મહાજન જા પ્રમુખ પ્રવીણભાઈ ખેતસી ગોગરી જા, ઈ પણ મહાજન જા પ્રમુખ આઈ. અને મુંબઈ में કંઈકે આંકે દાન ॾિયણો વે તો ઇની જા પણ નંબર ॾેई ॾियां કે પ્રવીણભાઈ ખેતસીભાઈ ગોગરી તહેસીલ અદા વાળા, 9324637178. પ્રવીણ શેઠ તહેસીલ અદા વાળા, ઇની જો કોન્ટેક્ટ કજા. મુંબઈ में 500, 1000, 2000 કંજો બર્થડે વે, કંજો કી પણ કોઈ સારે કાર્ય વે, અથવા કંજી અજ જहिड़ी તિથિ અલીભાઈ, જે તિથિ આય મનસુખભાઈ, તિથિ નિમિત્તે કંઈકે ॾिયणा વે તો પાંજા ઈ ગામ में જરા ગૌશાળા જો સારો સંચાલન આય. અને દરેક સમાજ જા, પટણી સમાજ જા એડા વીરચંદભાઈ ગ્રામ પંચાયત સભ્ય પાણ સાથે, મનજીભાઈ અને લાખાભાઈ માજી સરપંચ પટણી આયા નહીં, સંજોગે મડઈ વ્યા, નીકળી વ્યા, જરૂરી કમ હો. અને અચો અચો ઓસમાનભાઈ લાંગા, પાણ વટે જેકો ગામ जी રૂપરેખા વિકાસ થઈએ તો ઓસમાનભાઈ અચો તો કરો ઈ પરિવાર પાંકે અજ જેકો દાન ॾिने જેકો જીવદયા લા કરને આવનારે સમય જે અંદર જેકો 8 મહિના આઈ પાંકે ચોમાસે जा અલીભાઈ અજી કઢેલા તો અહીં કરો મેસેજ ॾींदा આहीं દરેક ગામવાસી કે દરેક કચ્છ વારે મિણી કે?
સૌપ્રથમ ખાલી જાય.
त અજ જા દાતા ભાવિનભાઈ કે ખૂબ ખૂબ અભિનંદન અને એની જો આભાર કે ગામ જે ચોપેલા અજ સ્વર્ગસ્થ મનસુખભાઈ જે યાદ में શ્રદ્ધાંજલિ રૂપે પાંકે અજ ગાય કે ચરો ફેગાયા આયા. અને સૌથી મેસેજ આઉં પહેલાં પાંજે ગામ જે માલધારીએ કે એકડો ॾિયાં તો કે પાંજા વડીલ જેકો જૈન ઈ त હર હમેશ અચે તા, યુવા પેઢી અચે એની સે સારો હાવભાવ રખો, એડો સૌ માલધારીએ કે અને મણી કે પાંજે ગામવાસીએ કે એકડો સંદેશ ॾિયાં તો કે ઈ અચે त એની સે અભાવ ન રખો.
બરાબર, રાઈટ.
જેકો પણ માલધારી અહીં હે ગામ में હલતા વે ભાવ એન કરના જે જૈન સમાજ અચે તો તેર એની વટાની વધારે પૈસા ગને તા, એડા સમાચાર જૈન સમાજ में જાની પાંકે મિલ્યા અહીં. તો એકડો એની મણી કે અપીલ હે કે જેકો ભાવ અહીં હલે તો ઈ ગનો, ભલે ઓછો ગનો અહીં નતા ચો, અહીં જેકો હલે તો ઈ ભાવ ગનો. તો પાંજે હેડા કોઈ પણ ભાડીએ ગામ में જૈન સમાજ જો કંજો ચોપો ન હે, કોઈ જી ગાય ન હે, ભેંસ ન હે, કી ન હે, તે છતાં પાંકે ઈ સપોર્ટ કરીએ તા. તો આઉં મણી માલધારીએ કે એકડી અપીલ કરિયાં તો કે અહીં મળે જેકો હલે તો ઈ ભાવ ગનો, ઓછો ગનો અહીં નતા ચો અસીં આંકે.
બરાબર, હલંદડ
50 હલે તો त અહીં એની વટાની 55 ન ગનો, 50 જ ગનો, 45 ગને જો આંકે નતા ચો. તો એકડો એની કે પણ ભાવ થઈએ ભાડીએ અચેલા કરને. ઘણે યુવા હેવર જો યુવા વર્ગ હે જૈન સમાજ જો, અચેલા પણ નતો માંગે એડા, ઈ અચેલા માંગે, એની સે સારો હાવભાવ રખો તો એડા અચે, એડો જ મણી કે વિનંતી હે. આભાર.
તો સરપંચ સાહેબ બહુ હા, અજ જો જેકો ચરો આય યુવા આઈ પાંજા બાડીએ જા સ્વર્ગસ્થ મનસુખભાઈ ઠાકરસિંહ ગોગરી જા સુપુત્ર એડા ભાવિનભાઈ, ભાવિનભાઈ બ શબ્દ યુવા જેકો યંગ જેકો જૈન આઈ જેકો નતા અચે એની કે કરો મેસેજ ॾીંदा કચ્છ લા કરે નહીં?
ભાવિનભાઈ ફગે ચરો ઈ ચો.
કચ્છ में અચો તો એટલે ગોઈ ગાય માતા હે તો ચરો ને ॾियूं તો સારો જ ધર્મ થઈએ, હે ને?
હાજી, અને યુવા ધન જેકો નતા અચે છોકરા જેકો કચ્છ में ઈ અચે એડો એકડો મેસેજ જો યુવા કે મિણી કે.
કચ્છ જી હવા તો સારી હે, થોડો અચે વનો તો સારો થઈએ, તો એટલે હેલ્થ બી સારી થઈ વના થોડી.
અને મજા અચે પાંકે.
તો <clears throat> પાંકે ભાવિનભાઈ ગોગરી પાંકે બહુ સારો મેસેજ ડીના યુવા ધન કે જૈન સમાજ જે જેકો કચ્છ में નતા અચે, અલીભાઈ, ઉસ્માનભાઈ, જેકો નતા અચે અચે અને પેટ પેટ જે ગામ में અચે અને હેવર જેકો પરિસ્થિતિ બદલે તી. અજ તારીખ 15/10/2020, ઉસ્માનભાઈ, અજ સરપંચ સાહેબ વઞે તા પ્રોગ્રામ में, મોદી સાહેબ અચે વારા પાંજે હિતે 8 કિલોમીટર બાજુ में ગુંદિયારી મોઢવા આય તકડે. તો હિકડો અहिड़ो મેસેજ પણ આય જે સાથે સાથે રૂગો દાન નહીં, હિતે જો જેકો વિસ્તાર આય इन વિકાસ લાય કરને વિકાસ 600 કરોડ જો પ્રોજેક્ટ આય સરપંચ સાહેબ, બરાબર? 800 કરોડ રૂપિયા જો પ્રોજેક્ટ આય. પાણી કે ફિલ્ટર કંદા. હાણે ફિલ્ટર કરે ને મણી કે મગજ में અहिड़ો આય અલીભાઈ, જે પાણી ફિલ્ટર કરીને કિતે વેંધો, કોરો વેંધો, ઇન जी આખી બાયોડેટા પણ કઢો તો પાંજે વિસ્તાર લાય કંઠી પઠ લા એતરો મણે જબરદસ્ત આય. અબડાસા ઠેઠ નલિયા પાણી પહોંચતો, ફિલ્ટર પાણી માણું કે ડીંધા પીતે લાય, શુદ્ધ પાણી ડીંધી સરકાર, કેન્દ્ર સરકાર, મોદી સાહેબ અને રૂપાણી સરકાર. અને પ્લસ में નંબર 2 ઇન્ડસ્ટ્રીયલ જેકો બેલ્ટ અચીંધો હિતે પાણ વટ, ઇની કે પાણી ખપતો એટલે ઇની કે પણ પાણી ડીંધી. નંબર 3 એગ્રીકલ્ચર ખેતીવાડી લાય કરને પણ પાણી મિલતો. તો હિકડા સારા મેસેજ મડે મુંદ્રે તાલુકે લાય કરને જબરદસ્ત. અજ જો ડીંહું હિકડો ઉલ્લાસ જો ડીંહું આય જો ઈ પ્રોજેક્ટ 3 વરહે જે અંદર કાર્યરત થી વેંધો, પાણી મણી કે મિલતો. 3 વરહ પુઠિયા સાહેબ હિકડી આગાહી કર્યું તા અહીયાથી નંઢે બાડીથી ઉસ્માનભાઈ સરપંચ આગેવાન, અલીભાઈ પાણ સાથે, સામતભાઈ પાણ સાથે, જે ભાઈ કચ્છ જી પ્રજા કે અસાંજો વિસ્તાર 2024 જે અંદર આખો વિસ્તાર ગ્રીન બેલ્ટ થી વેંધો અસાંજો. તો અચો કચ્છ में મિડે વિકાસ કર્યું, જીવદયા કર્યું, સારા કમ કર્યું, કચ્છ કે મુંબઈ જहिड़ો બનાવ્યું. નંઢે બાડીથી DEVANDH GADHVI, મણી કે નમસ્કાર.
ફોન અલગ હે ને પાર્ટી અલગ હે. ફોન લતા ને આનંદજી વીરજી ડોરુ ઈ में અલગ હે.
જવાબદારી પણ ભાઈ ના જવાબદારી હતી.